Jamun Icecream તમે પણ એકવાર આ રીતથી બનાવશો તો બજારથી લાવવાનું ભૂલી જશો. ચાલો શરૂ કરીએ. આ માટે અઢીસો ગ્રામ જેટલા પાકા જાંબુન પસંદ કરવા. જાંબુમાંથી ઠળિયા દૂર કરી દેવા. ઠળિયા દૂર કરેલા જાંબુને એક બાઉલમાં લઈ તેમાં એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીને ઘટ્ટ બને તેટલું ગરમ કરવું. ઘટ્ટ અડધું જેટલું જ ઘટ્ટ થઈ જાય ત્યારે લીંબુનો રસ ઉમેરવો. બરોબર મિક્સ કરી લેવું અને પૂરેપૂરું ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દેવું. ઠંડુ થઈ ગયા પછી મિક્સર જારમાં ક્રશ કરી લેવું અને જાંબુની પેસ્ટ તૈયાર કરવી. હવે આપણે આઈસ્ક્રીમની તૈયારી કરીએ. એક બાઉલમાં એક કપ વ્હિપિંગ ક્રીમ લો, તેને બીટરથી સ્ટીફ પીક આવે તેટલું બીટ કરી લો. તેમાં ત્રણ ટેબલ સ્પૂન દૂધ, પાંચ ટેબલ સ્પૂન મિલ્ક પાવડર, બે ટેબલ સ્પૂન કન્ડેન્સ મિલ્ક ઉમેરો. ફરીથી બીટરથી બધું જ બરોબર મિક્સ કરી લો. દોઢથી બે મિનિટ જેટલું બીટ કરવું જરૂરી છે. બરોબર બીટ થઈ ગયા પછી આપણે જે જાંબુનો પલ્પ બનાવ્યો છે તે થ્રી ફોર્થ જેટલો ઉમેરો, બધો નથી ઉમેરવાનો. ફરીથી બીટ કરી લો. તૈયાર છે આપણો આઈસ્ક્રીમનું બેટર. હવે જે બાઉલમાં આઈસ્ક્રીમ સેટ કરવાનું છે તેમાં અડધું બેટર ઉમેરો. ઉપરથી જાંબુનનો પલ્પના થોડે થોડે અંતરે ઉમેરી દો. ફરીથી ઉપર જે અડધું બેટર રહ્યું છે આઈસ્ક્રીમનું તે ઉમેરો. ઉપર ફરીથી થોડા થોડા અંતરે જાંબુના પલ્પ ઉમેરો અને ટૂથપીકથી ઝિગઝેગ ડિઝાઇન આપી દો. ઢાંકણ ઢાંકીને બંધ કરી દો અને ડીપ ફ્રીઝરમાં આઠથી દસ કલાક અથવા તો ઓવરનાઇટ મૂકો અને સેટ થવા દો. ફુદીના પાન અને જામુનના પલ્પથી તૈયાર થયેલ આઈસ્ક્રીમને ગાર્નિશ કરો. તૈયાર છે આપણો જામુન આઈસ્ક્રીમ. તમે પણ બનાવી તમારો અનુભવ શેર કરજો.